ચાલે તો લે, એટલે બનાવવાનું ખાવાનું બધું હાથે હાથે એમ.
ગોટા. ભૂખ લાગી.
જો ગાઈઝ, આ બસ મસ્ત ગોટા અને ગુડ મોર્નિંગ.
Good morning.
બોલો, ઠંડી વાતી હતી ને આજે?
ઠંડી એટલે હું વાત કરું, આમ જબરજસ્ત.
આ તો શિયાળો દેખાણો ના.
આ તો હેવી શિયાળો.
બોલો મનીષાબેન, ગુડ મોર્નિંગ. જો ગાઈઝ, અમારું બોન તો કોમ કર્યું છે આ બાજુ. Gautam, good morning.
Good morning જેમ.
Good morning બેટા. બેટુ હાય. હા, તો ગાઈઝ, જો આ બધો મારા બોનને બધો કોમ કરે છે. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, નવા બ્લોગમાં સ્વાગત છે. અને ગાઈઝ, આજ છે ને અત્યારમાં શરદીની અસર થઈ ગઈ, કારણ કે છે ને આજે જો ઝાકળ પણ બહુ પડી છે. જો કેટલો તાર પડ્યો છે અત્યારમાં, અને વાતાવરણ એવું કર્યું છે ને તે આજે લાગ્યું જ છે કે શિયાળો, કારણ કે ધુમ્મસવાળું વાતાવરણ હતું અને વહેલા વહેલા ઠંડી લાગી આજે. તો આપણને થોડી શરદી અને એવી અસર થઈ છે. આ બાજુ Patu શું કરે છે? Patu ગુડ મોર્નિંગ કરાવીએ. તો ગાઈઝ, હાલમાં વાગ્યા છે 8:41 અને આપણે કરી દીધો છે બ્લોગ સ્ટાર્ટ. તો ગાઈઝ, જો Patu આ બાજુ તો Patu ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બોલો, શું ચાલે?
અમે આ થોડું કોમ હતું કે ખેતરનું કોમ પેલા કરી આવ્યા.
હા. હા,
સાર તો લેવા નથી, હું ઠાર છે.
ત્યાં તો ઠાર છે, ધુમ્મસ છે અને શિયાળો બે ગયું લાગે છે.
જબરજસ્ત ઠાર હતો.
શું કેવું, મને તો શરદીને એવું થઈ ગયું અત્યારમાં.
આજે બહુ ઠંડી હતી નહીં. હું નથી કહેતી કે વરસાદનું વાતાવરણ જશે ને એવી ઠંડી ચાલુ થઈ જશે.
તો ગાઈઝ છે ને, જો Patu તો કામકાજ કરે આજે. ચલો ગાઈઝ, તો બ્લોગમાં બન્યા રહેજો, બરોબર? અને પાછું મળીએ આપણે બ્લોગમાં. અને આજ તો ગાઈઝ છે ને, કાલ તો લાઇટ નથી, પણ આજ તો લાઇટ છે, એટલે બેટરી ટેન્શન નહીં. એટલે આપણે બ્લોગ આજે વહેલા વહેલા સ્ટાર્ટ કરી લીધો છે. ચલો બને રહો, પછી મળીએ આપણે બ્લોગમાં. તો ભાઈને કોમ લઈ લીધું. શું આપણે ગવાર બેઠા બેઠા ગવાર મોડવાનું ચાલુ છે.
ગવાર ગવાર.
તો ગાઈઝ, આજ તો બધાએ અલગ અલગ કોમ લઈ લીધું. જો અમારે બુનને આજ તો દહીણું કરવાનું કોમ લઈ લીધું છે ના.
બેનું કરું
અને ગાઈઝ, જો Patu આ બાજુનું કોમ લઈ લીધું. જો કરો તે
તેલ કાઢે ભાવ.
ઉદઘાટન કર્યું તેલના ડબ્બાનું.
આ મેં તો
આનું
તેલના ડબ્બાનું ઉદઘાટન કર્યું હતું.
તેલના ડબ્બા તો થાય છે.
અમાર બોસ લઈ તે ખોલતું નહીં. એ અમે તો ખેંચે તૂટી ગયું.
ત્યાં લોક તો બટકી કાઢી હતા એ.
મેં તો ખેંચવા ગયું.
લોક જ બગાડી કાઢ્યું.
અલી પણ પેલા કોણું તો બંધ કરો. આ
ઓગળી રાખજે સર.
પગે દેખ.
એ મને આને આગળ બુસ ના ખુલે રે.
હાય.
એ કણ યાર જતી રહેતી હતી એટલે નતું ખુલતું.
અવાજ જતી.
કઈ જ વાગ્યા છે, જો 1:30 વાગ્યો. જમીન પછી નહીં તો રેડી થઈ છીએ. અને આ બાજુ જો અંદર અંધારું છે, જો લાઇટ કરીએ પહેલાં. જો ગાઈઝ, આ બપોરા થાય છે, ઊંઝા ગાડી જાય.
જજ જાય તો બપોરે તો જાય.
બપોરે ઘડી આપણે ઊંઝા જાય.
આ રોજનું હા ના.
રોજનું.
વડનગર જઉં છું, હું કરું લાવવું નહીં?
વડનગર લાવવાનું છે બધું.
ગાઈસ, જો સામાન લાવવાનો છે મશીનનો. શું શું લાવવાનું?
પાપિંગો લાવવાની છે અલગ અલગ બધી, પછી લેસ લાવવાની અને બ્લાઉઝ અસ્તર લાવવાનો, ફીસ લાવવાનો.
ઓ, આટલું બધું યાદ હનું રહેતી મને.
હું આવું અંગાજે.
તમારે બચ્ચા પાર્ટી કોક લાવી છે જો આ બાજુ.
આ રોજ પેલા વાડી જોવા જતો હતો ને જોઈ ના ને એક લાઈન મોકલી.
જો ગુડ્ડુ માટે મચ્છી લાયા છે આજ. <laughs> નાની નાની મછલી લાવવાનું લાવી દઈએ.
લાવવું તો પડશે જ કે તને તો કોમ ઘરનું.
ચલો ગાઈસ, તો આપણે જવું છે, બપોરનો ટાઈમ છે, વડનગર જઈએ, પેલો થોડો સામાન લેતા આવીએ, પછી મળીએ આપણે. ચલો આ બધું ગાઈસ, વડનગરથી અમે આ બધું લસકોન શીકુડીન અને તમારું લાયા
અમે અમારો સામાન લાયા.
સામાન લાયા છો? હું વાત છે, ગુડ્ડુ આવી હતી ગુડ્ડુ.
હવે ગુડી કરતા હતા ટોપરા પાક લાયો.
હા, ગૌતમ મારા ભાઈ ટોપરા પાક લાયા.
એ કોઈ ટોપરા પાક એક ટોપરા પાક ખાવો નથી.
હું બગાડી ને અમે
બગાડ તો તેનું પોસ્ટ કરી હું ઊંઘવા માંડ્યા.
ગાઈસ, જો ત્રણને પોચ થઈ જઈ. અમે વડનગર જાય, પટુનું ઊંઘેલી ઉઠાડીને તો વડનગર લઈ ગયો, કારણ કે ઇવન બ્લાઉઝનું ને બધું કોમ હતું ને, એટલે આપણને બધું ફીસ ને બધું આપણને ફાવે ના. શું કેવું ગૌતમભાઈ? હા, એ તો ઈવાનું ખોલતા આવ્યું પાછા, એ મોં તારું નહીં, આ નો તારું રહ્યું.
એ મન નહીં તારો.
ગૌતમ, બાતું કાઢ, શું ચાલે?
આટલો મારો સામાન
આ તારો સામાન તો ગાઈસ, દોરી બોરી ચલો બધું લાયા છે.
ના લાયા, આટલું બધી વેરાયટી અલગ અલગ પાઇપિંગો, દોરી નવા ગુંદર
આ પાઇપિંગ હોય બધી ગુંદર.
બધું જ.
સો આ ગોગડી નથી આપણે બોક્સમાં થઈ રહી હતી.
એવું કલર નતું
અને આ ખેતીનો સામાન ગાઈસ, જવ, મેથી, લચકો,
હવે ખેતીનો મેથી જવ. વાવ, તેરા નથી લાયા.
પાપી એ રાજો આવી ગયા. અને ગાઈસ, જો આ તો ગૌતમભાઈ તો બેહી ગયા ભાઈ. હા,
હા કદમ હાલ ના ખવાય. અરે હાલ ના ખવાય, એ હાલ ના ખવાય.
બેહી ગયા.
હા, કૂણો કૂણો પેડા જો કેવો મસ્ત છે ભાવા જેવો.
ઓહો હો હો. આ બાદ તો સત્કારનું ગોટા બેસન લાયા સ્પેશિયલ, ઘેર ગોટા બનાવવા.
એ ઓમાં ઉપર કશું નાખ્યું ને તો હાલ શું ભાવ ખબર?
હા, સેવો ભાવ
મસ્ત ભાવ.
ખાજો.
ખરેખર ગુડ્ડુ ભાવ છે ગુડ્ડુ.
મોઢામાંની લાલી આવે. ઉપર કશું નાખ્યું કાલું કશું.
હા,
પણ મસ્ત બન્યું.
એ તો એવું બધા ઓરિજિનલ જીવ વાપરે કે એટલે
આ તો આદિવાળું ચા પીવાની હોય.
લાદા ઘણા દાડે યાદ હોય ને તો પેલા ગાડી મોટું કરીને ચોથી ચાપ આવે.
આજ ખાસા લાયા પણ એના હવા તમ શેકે વાર જોઈ રહ્યો.
આ ભાઈને લેટ તો મારતું નહીં પેલા. જો આજ તો 6:30 થયા છે અને આજ તો વડનગર જઈને આ પછી લેફ્ટ રાઈટ થઈ ગઈ ને, કારણ કે ગાઈઝ કાલે અમારા આવે છે ખેતરમાં લગભગ વાવણી થઈ જાય તો થઈ જાય ને, તો પલો તો મારી જ દેવાનો, શું કેવું?
લેપટ થઈ જ. પલાવ મારી દેવાનો.
તો ગાઈઝ ઓપાટું પેલી બાજુ બધું સાફ કરી દીધું એકદમ મસ્ત ક્લિયર, અને આ બાજુ થોડું સાફ સફાઈ ચાલુ હતી. અત્યારે ફાઇનલી અંધારું થઈ ગયું છે. અને આપણે આવ્યા હતા ઘેર ના બસ તો જો દિવાળી છે આજે, દેવ દિવાળી ના, તો શું બનાવો? વડો, વડો માટે આ એક જ ફોન ભાઈ આવ્યો જો. બોલો, આજે સર દેવ દિવાળી ખબર હે? જો નટુબેન છોકરા પાક સખાડે ભાઈ ખરો હો નટુબેન.
ગૌતમે સકાળે કરો. ગાઈઝ ચલો, આમ આજે છે ને ગાઈઝ 6:30 7 વાગ્યા છે, તો ફાઇનલી દીવાબત્તી બાકી છે અત્યારે, તો આપણે દીવાબત્તી કરી દઈએ. અને આજ છે પૂનમ. ચલો ગાઈઝ, તો બુનને તો તૈયારીઓ કરીશું રોધવાની, આપણે દીવાબત્તી કરી દઈએ, પછી મળીએ. ગાઈઝ ફાઇનલી જો આ બસ તો બનાવી કે
વડો બનાવી રહ્યો ને પૂરી બાકી હજુ તો.
એવું લોટ બંધ થઈ ગયો ને,
લોટ બધું
ને ગોટા બાકી હે ને.
ગોટામાં બેસન પલાળો.
તો ગાઈઝ જો મસ્ત Patu વડો બનાવ્યા છે ભાઈ, નાના નાના મસ્ત જોરદાર, અને જે ચાલે છે તળાવના. પછી ગોટા બનાવી દઈએ, પછી એટલું ઘણું
પછી એટલું ઘણું થઈ ગયું. પૂરી વળો અને ગોટા.
જવા મરચો આપી દેવાનો.
અમારે મરચું આપી દેશું.
હા ચાલો, એને મારો મોગી, એ મારો અંકલ.
હવ.
અને ગાઈઝ આ તો આ હા હા હું ચાલે છે લે, એટલે બનાવવાનું ખાવાનું બધું હાથે હાથે એમ.
ગોટા. ભૂખ લાગી.
જો ગાઈઝ આ બસ મસ્ત ગોટા અને જો તળવાનું ચાલુ છે.
હમ.
બેસન સારું હોય ને સત્કારનું, શું કેવું ગાઈઝ? આપણા લાયા હતા સત્કારનું બેસન, જો તમને બતાવું સત્કારનું સ્પેશિયલ બેસન.
હવ. લે.
તો આપણે ટેસ્ટ કરવા લાયા હતા, તો કેવું છે Patu કે ટેસ્ટીમાં કેવું?
મસ્ત. મસ્ત મસ્ત.
જો આ બાજુ અમારી બોન પૂરી બનાવશે.
જો પાસે છે નાખો મરચો રાખે.
હા, આખો.
હમ. આમાં માટે અલગ, બીજા મેથીના.
જોરદાર હે ના? હા, મરચું આવે બેટા, અલે ગોટા મરચું આવી લે તો. ગાઈઝ જો Patuને તો ખાઈને આવી ગયો ટેટા ફોડવા તો ના બટા, દેવ દિવાળી કરે ના હે.
દેવ દિવાળી.
ગાઈઝ જો દેવ દિવાળી કરે. ગાઈઝ જો Patu તો છે ને આજે ટેટા કોઠી હળગાવાના. ટેટા તો બધા પટી ગયા ના, ગૌતમને ટેટા તો મેલ્યા નહીં, તો Patu છે ને આજ તો.
વાયરો.
અજીતા બડા મજા આવી જાય ને, મજા આવી જાય ને.
મજા આવી મને તો બીક લાગતી હતી કોઈ જેવું ફૂટશે.
ત્યાં જે ના ફૂટા, હું કહું કે ના ફૂટા, કોઠી તો કોઠી છે.
અને ખોટી જેવું હોય.
હા ગાઈઝ જો આજ તો Patu શોખ પૂરો થઈ ગયો ગાઈઝ, દિવાળી દેવ દિવાળી થઈ ગઈ.
મને દડા.